જરૂરિયાતમંદ એવી જગ્યા છે એમાં વળી જે ગરીબ લોકો છે એમના માટે એમના બાળકોને ભણાવવા એ ખૂબ જ ચિંતાનો વિષય છે ખૂબ રેવાનું જમવાનું વિષય છે અને એના માટે અથાગ મહેનત કરવી પડે છે ઘણી વાર દેવું કરવું પડે છે ઘણીવાર જમીન ગીરવો મૂકવી પડે છે ઘણી વાર ગીરવો મૂકવા પડતા છે તો આપણી પાસે તો મા બાપ વગરના બાળકોની જગ્યા છે પણ ઘણા બધા છેલ્લા ચાર પાંચ દિવસ થી એવા બધા કોલ્સ આવી રહ્યા છે કે મહીપત મારી દીકરી છે હું મતલબ રોજગારી માટે કામ બહાર છું રૂપિયા મળે છે મારા કરે છે ત્રણસો રૂપિયા ની અંદર આખું ઘર ચલાવું છું મારી દીકરી દસમા ની અંદર આ વખતે પંચોતેર ટકા એસી ટકા આવ્યા છે મારે સાયન્સ કરાવવું છે મારી પાસે પૈસા નથી મુકવાની ફીઝ નથી તો શું મતલબ મારી દીકરી તમારા સંકુલ ની અંદર એડમિશન ના મળી શકે અમે ઘણું બધું વિચાર્યું આપણે નક્કી કર્યું હતું કે મા બાપ વગરના બાળકો છે એમના લઈ પણ ઘણા બધી દીકરીઓ એવી છે ઘણા બધા દીકરાઓ એવા છે જે ભણવા માંગે છે આગળ વધવા માંગે છે પણ એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ અઘરી છે અને કદાચ એ દીકરીના સપના પૂરા કરવા જતા એ દીકરાના સપના પૂરા કરવા જતા એમની એકાદ વિભુ જમીન છે એ પણ ગીરો મૂકી પડે છે એમનું ઘર કદાચ ઉપર લોન લઈને પણ દીકરી ભણવા માટે એ વાલી તૈયાર થાય છે તો આ વખતે આપણે એવું નહીં કરીએ આ વખતે આપણે એવા બાળકોને પણ એડમિશન આપીશું જે નીડી છે જે જરૂરિયાતવાળા છે તો આ વિડીયોને ગુજરાતના કોઈ પણ ખૂણામાં પહોંચાડો અને સ્પેશિયલી જે ધોરણ અગિયાર એક થી આઠ માં નહીં લઈએ મા બાપ વગરના એક થી નવ માં પણ જે ધોરણ અગિયાર થી ઉપર છે અગિયાર છે અગિયાર આર્ટસ છે અગિયાર કોમર્સ છે અગિયાર સાયન્સ છે બીએસસી છે બીએ છે બીકોમ છે એવા જે જરૂરિયાતવાળા બાળકો છે જે આગળ વધવા માંગે છે જેમને ભણવું છે પણ આર્થિક પરિસ્થિતિ એમની ખરાબ છે એવા તમામ બાળકોને એડમિશન અમે આપવાની ખાતરી આપીએ છીએ કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી એવી બાળકો સંપર્ક કરે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલો છે એવા તમામ જરૂરિયાતમંદ બાળકોને એડમિશન આથી અમે શરૂ કરી રહ્યા છીએ તમારી આર્થિક પરિસ્થિતિ ખરાબ છે તમે તમારા બાળકને ભણાવી શકવા માટે સક્ષમ નથી અને ધોરણ અગિયાર થી તમારું બાળક ભણવા માંગે છે તો આવકારીએ છીએ ખેડા જિલ્લો વસો તાલુકો લવાલ ગામ શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ જ્યાં રહેવાનું ફ્રી મળશે જમવાનું ફ્રી મળશે યુનિફોર્મ અમે ફ્રી આપીશું બીજા ચપ્પલ બીજા કપડા અમે ફ્રી આપીશું સાબુ ફ્રી આપીશું સેમ્પી ફ્રી આપીશું પ્રવાસ પણ અમે ફ્રી કરાવીશું કદાચ તમારા બાળકને ઘરે અવર જવા માટે જરૂર પડશે તેનું ભાડું પણ અમે આપીશું તમારે ચિંતા કરવાની જરૂર નથી તમારા બાળકને લઈને આવી જાઓ તમારા સંકુલ ઉપર ત્યાં એનું એડમિશન કરીને એને જે ભણવું છે એ બધું ભણાવીશું તો ધોરણ અગિયાર ધોરણ બાર કોલેજ એલએલબી કરવી હોય વોટેવર તમારે અગિયાર પછી તમારે જે બી ભણવું છે ધોરણ અગિયાર થી લઈને એ તમામ જરૂરિયાતમંદ બાળકો માટે એડમિશન આજથી શરૂ કરીએ છીએ તો વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને તમામ એ જરૂરિયાતમંદ કુટુંબને કહો કે ચિંતા ના કરશો સંકુલ છે આપણા બધાની સંકુલ છે ત્યાં બધા ધર્મ બધા સમાજના બાળકોનું ભવિષ્યનું ઘડતર કરવામાં આવશે અને તમારા બાળકને ભણતાની સાથે એ બીજી બધી પ્રવૃત્તિઓની અંદર અમે આગળ લઈ જવા માટે પ્રયત્ન કરીશું ચિંતા ના કરો આ સંકુલ તમારી જ છે તમારા જ પૈસાથી બની છે અને તમારા પૈસાથી ચાલે છે અમે તો ફક્ત મેનેજમેન્ટ કરી રહ્યા છીએ સો એ ગુજરાતના તમામ બાળકો માટે ખુશીના સમાચાર છે તમારા માતા પિતા છે પણ તમારી પરિસ્થિતિ ખરાબ છે ભણતરની ફી નથી તો ચિંતા કરવાનો વિષય નથી અહીં આવી તમારું એડમિશન આથી શરૂ થાય છે આભાર